Good morning. Today, 12th September 2025, Friday. Wisdom of Word of God morning ડિવોશનમાં આપ સર્વનો આવકાર કરવામાં આવે છે અને પ્રેમી સલામ પાઠવવામાં આવે છે. આજે સવારે આપણે નીતિવચનોના પુસ્તકમાંથી અને એનો 14મો અધ્યાય અને એની 29મી કલમ પર ટૂંકું મનન કરવા માંગીએ છીએ અને પ્રભુનું વચન આપણને આ પ્રમાણે કહે છે. નીતિવચનો એનો 14મો અધ્યાય અને એની 29મી કલમ: જે ક્રોધ કરવે ધીમો છે તે ઘણો બુદ્ધિમાન છે, પણ ઉતાવળિયો સ્વભાવનો માણસ મૂર્ખાઈને ઉત્તેજન આપે છે. એનઆઈવી બાઇબલ પ્રમાણે, "A patient man has great understanding, but a quick tempered man displays folly." અને આ પ્રભુનું વચન છે. અને આજે સવારે જે પ્રભુનું વચન આપણે જોવા માગીએ છીએ ને એમાં જે એનું થીમ છે, "Patience opposite of quick temper", ધીરજ એ ગુસ્સાની વિરુદ્ધ. હવે માણસના જીવનમાં જો આપણે તપાસ કરીએ તો આ જે વચન કહે છે એ પ્રમાણે બે પ્રકારના સ્વભાવ એ જોવા મળે છે અને એ ખૂબ જીવનમાં મહત્વતા ધરાવે છે. પહેલો સ્વભાવ જે છે એ ક્રોધિત સ્વભાવ, એટલે કે ક્રોધ માણસના જીવનમાં હોય છે અને એ ક્રોધના કારણે જો વધારે પડતો એ ગુસ્સો એના જીવનમાં હોય તો એ ઘણી બધી વાર એ ક્રોધમાં એ પાપને જન્મ આપી શકે છે, એટલે કે પાપ કરી બેસે છે અને પોતાના જીવનનો અને પોતાના દ્વારા એ બીજાઓનો પણ નાશ કરી શકે છે. અને એટલે બાઇબલ કહે છે કે ગુસ્સો ન કરવો જોઈએ અને એમાં ખાસ કરીને ક્રોધ કરવાની ના પાડી છે. પણ માણસનો સ્વભાવ હોય છે ને ગુસ્સો થાય છે, પણ એ ગુસ્સો એની ચરમસીમાએ એ ન પહોંચવો જોઈએ, એ ધ્યાન રાખવું જોઈએ, એવી બાબત અહીંયા વચનોમાં જણાવવામાં આવી છે. ત્યાર પછી બીજો જે સ્વભાવ છે અને તો ઉતાવળિયો સ્વભાવ. આ ઉતાવળિયો જે સ્વભાવ છે અને એ the quick temper, અને આ જે ક્વિક ટેમ્પર અથવા ઉતાવળિયો સ્વભાવ એ ક્રોધ કરતાં પણ વધારે ડેન્જર છે, ખતરનાક છે. અને એનાથી માણસ ઘણીવાર જે મૂર્ખાઈ છે, જે એને ઉત્તેજન એ આપી દેતો જોવા મળે છે. અને એટલા માટે પ્રભુ આજે સવારે આપણ સર્વને કહે છે કે આપણે એ ક્રોધમાં ધીમા થવાની જરૂર છે અને ઉતાવળિયા સ્વભાવથી આપણા આપણા જીવનને દૂર રાખવાની જરૂર છે. કારણ કે જો આપણે જૂના કરારમાં યશાયા પ્રબોધકનું પુસ્તક અને એનો 40મો અધ્યાય અને એની 31મી કલમ વાંચીએ તો ત્યાં પણ લખવામાં આવ્યું છે, પણ યહોવાની વાટ જોનાર નવું સામર્થ્ય પામશે, તેઓ ગરુડની પેઠે પાંખો પ્રસારશે, તેઓ દોડશે ને થાકશે નહીં, તેઓ આગળ ચાલશે ને નિર્ગત થશે નહીં. અને એટલે જે લોકો ધીરજથી દેવની વાટ જોવે છે, દરેક બાબતમાં જે લોકો ધીરજ રાખે છે, જે શાંતિથી દરેક કાર્યોને, દરેક મુશ્કેલીઓનો સામનો કરે છે, એ લોકો જાણે કે સફળ થાય છે. એ લોકો એ જીવનમાં વધારે એ ધીર ગંભીર એ બનતા હોય છે. એ મેચ્યોર પર્સન તરીકે એમની ઓળખ હોય છે. અને આજે સવારે જે વ્યવહારિક શિક્ષણ સુલેમાનના આપણને જે 10મા અધ્યાયથી લઈને 22મા અધ્યાય સુધી શીખવા મળે છે, અને એ વચનોમાં આજનું વચન એ જે કહે છે કે ક્રોધ કરવે ધીમો છે તે ઘણો બુદ્ધિમાન છે. અને એટલે જે અન્ડરસ્ટેન્ડિંગ જે છે, જે નોલેજ છે, એ મોટાભાગે એની પાસે હોય છે કે જે ધીરજ રાખે છે. અને એટલે ધીરજ એ આપણા જીવનમાં એ ઘરેણા સમાન છે. એટલે ધીરજ, Patience એ આપણા જીવનમાં જેટલી જ આપણે રાખીએ છીએ, પ્રભુ એટલો જ આપણા જીવનને એ આશીર્વાદિત કરે છે. અને આજે સવારે પ્રભુ આપણને બધાને પણ ધીરજથી વાટ જોવાને માટે, ધીરજથી કામ કરવાને માટે, ધીરજથી આપણે આપણા જીવનોને આગળ ધપાવવાને માટે હંમેશા આપણને તૈયાર કરે એવી જ મારી પ્રાર્થના અને શુભેચ્છા છે. આવો આપણે પ્રાર્થના કરીએ. અમારા જીવંત અને દયાળુ ઈશ્વર, અમે ઘણી બધી વાર અમારા જીવનોમાં Patience ખોઈ બેસીએ છીએ, ધીરજ ખોઈ બેસીએ છીએ. ઘણી બધી વાર અમે ગુસ્સો કરી બેસીએ છીએ. ઘણી બધી વાર પ્રભુ ઉતાવળિયા સ્વભાવમાં અમે મૂર્ખાઈ કરી બેસીએ છીએ. પણ પ્રભુ, આજે જે વચન તમે અમને શીખવ્યું છે કે અમે ધીરજ તમારી વાટ જોઈએ અને તમારું સામર્થ્ય મેળવીએ અને પ્રભુ, અમે જેથી જ્યાં જઈએ એ બધી જ બાબતોમાં અમે સફળ થઈ શકીએ છીએ. ત્યારે પ્રભુ, અમે ધીરજ રાખીને કોઈ કામને, કોઈ વિચારોને, કોઈ દરેક બાબતોમાં પ્રભુ ધીરજ સાથે અમે આગળ વધીએ એવી કૃપા અમારા સર્વના પર તમે થવા દો. અમારી આ પ્રાર્થના ઈસુ પ્રભુના નામમાં સાંભળો, તેનો સ્વીકાર કરો. Amen. Have a nice day to all of you. Thank you.